ભગવતભૂમિ સમાચાર દ્વારા આજે રાજકોટની અંદર ક્ષત્રિયાણીઓ દ્વારા સો ફોર્મ, હું તો સો ફોર્મ કહું છું, છવ્વીસે છવ્વીસ બેઠક ઉપર પર બેઠક ઉપર ચારસો ફોર્મ ભરાય એવી શક્યતા જણાઈ રહી છે. તમે શું જાણો છો? ઇતિહાસ કોઈને ખબર નથી, પણ ઇતિહાસ મોઢેથી જે ખરાબ બોલાય છે એના ઉપર ઇતિહાસ રચાય છે. પણ ઇતિહાસના બોલનારાની ઉપર આજે ટીકા થઈ રહી છે. દરેક સમાજ થૂથું કરી રહ્યો છે. આજે ભગવતભૂમિ સમાચાર દ્વારા રાજકોટ કલેક્ટર ઓફિસ દ્વારા ક્ષત્રિયાણીઓ એટલે રાજપૂત સમાજના જેને કહેવાય ઘરેણું, એ આજે કહેવાય છે કે લોકો વચારે જે કદી ઘરની બહાર નથી નીકળતા, એ આજે લોકો વચારે સો ફોર્મ નહીં, રૂપાલાની વિરુદ્ધમાં એક હજાર ફોર્મ કદાચ આ રાજકોટ બેઠક ઉપર બેલેટ પેપર, ગુજરાતનું પહેલું પાટણ જિલ્લો હશે જેની અંદર બેલેટ પેપરથી મતદાન થશે. જો કદાચ ઓગણીસ તારીખે ન થયું તો કદાચ ગુજરાતના છવ્વીસે છવ્વીસ બેઠક ઉપર બેલેટ પેપર ઉપર થવાની શક્યતા જણાઈ રહી છે. આપણી સાથે આજ ઘણા બધા ફોર્મ ઉપડ્યા છે, એના વિરુદ્ધ આપણે જાણીશું. બેન, તમારું નામ અને કઈ રીતે શું હતું અને આ જે વિવાદથી તમે આ પંદર દિવસથી વીસ દિવસમાં શું સતત લોકો વચારે શું કહેવા માંગો છો?
જી, જય માતાજી. હું હેતલબા વાઘેલા. હવે આપ સૌ જાણો જ છો, મારે એકને એક વસ્તુ તો રિપીટ કરવાની જરૂર જ નથી. જે મુદ્દો છે એ વસ્તુ આપ સૌ જાણો જ છો. અમારી બસ ક્ષત્રિય મહિલાઓની માંગ એટલી જ છે કે પુરુષોત્તમ રૂપાલાભાઈ જે કાંઈ પણ બોલેલા છે, ઇતિહાસને તોડી મરોડીને બોલેલા છે, તો એમને પહેલાં ભાન કરાવો કે ઇતિહાસ શું છે. અને એ જે બોલ્યા છે એમના શબ્દો અમને લાગી આવ્યા છે, એટલા માટે અમારો વિરોધ છે. અને અમે એક ઈચ્છીએ છીએ કે રૂપાલાને હટાવો. હવે ભાજપ સરકાર, અને હું તો હજી આ વસ્તુ કહેવા માટે ઉંમરમાં નાની કહેવો, પણ અમારા વડીલોના મોઢે મેં આ વસ્તુ સાંભળ્યું છે કે જ્યારે છોકરાઓ કંઈ તોફાન કરે કે આડે રસ્તે હોય ને, તો આપણે મા બાપ પાસે જાય છીએ ફરિયાદ કરવા માટે. હવે રૂપાલાભાઈ છોકરું છે બીજેપીનું. હવે એમના દ્વારા જે કાંઈ પણ સ્ટેટમેન્ટ આપવામાં આવેલું છે અને એને માફી કેવા માટે માંગેલી છે, બાકી ટણીમાં જ માંગેલી છે કે ચાલીસ વર્ષના મારા ઇતિહાસમાં હું કોઈ દિવસ વળતા બોલ લેતો નથી, આ તો પક્ષને નુકસાન થાય એટલે હું લઉં છું. એટલે એક રીતની માફી નથી અને અમને જણાઈ પણ નથી રહી, એટલા માટે અમે એમને કહેતા હતા. હવે એ વ્યક્તિ તો માનવા તૈયાર નથી, તો એમના માવતર કોણ છે? બીજેપી છે ને. તો સીએમએ આ વસ્તુ બોલવી જોઈએ, સી આર પાટીલ સાહેબે બોલવી જોઈએ, અમિત શાહ, મોદીભાઈ, આ બધાએ બોલવું છે. એટલા માટે હવે અમે ભાજપનો વિરોધ કરી રહ્યા છીએ. બાકી અત્યાર સુધીમાં આપે જોયું હશે રૂપાલા માટે જ અમારો વિરોધ હતો, પણ હવે અમારો વિરોધ ઉગ્ર થાય છે, ભાજપ બાજુ જઈ રહ્યો છે.
અમે સામાજિક આંદોલન કરી છીએ, અમે રાજકીય આંદોલન નથી, અમે કોઈ પક્ષના બી નથી, અમે એક જ પક્ષના છીએ, ક્ષાત્ર ધર્મના. અમારો પક્ષ વિરોધ નહોતો, પણ હવે હવે અમને લાગી રહ્યો છે કે અમે પક્ષ વિરોધ કરી રહ્યા છીએ, કેમ કે માવતર પાસે ગયા, હવે માવતર છાવરે તો શું કરવાનું? હમ
બેન, અત્યારે જે ચૌદ તારીખનું મહાસંમેલન છે એના વિશે શું કહેવા માંગો છો? ચૌદ તારીખ,
જી, અત્યાર સુધી તમે ઘણા બધા ક્ષત્રિય સંમેલનો કરી રહ્યા કરી ગયા છીએ, પણ આ જે છે ને એ અમારું એક ટર્નિંગ પોઈન્ટ છે, એક વળાંક છે કે આમાં અમે ફાઇનલ ડિસિઝન હવે લઈ જ લેશું કે ભાઈ સરકારે અલ્ટિમેટમ આપેલું છે, અમે પણ આ લાસ્ટ અમારું અલ્ટિમેટમ જ સમજો કે આમાં અમે ચર્ચા વિચારણા કરીશું જો અને તોની અંદર કે જો રૂપાલાભાઈની ટિકિટ રદ કરવામાં ન આવે તો હવે આગળ શું કરીશું. અને જે રીતે અમારા ઘણા બધા ક્ષત્રિય બહેનો દ્વારા આ વાત વહેતી કરવામાં આવી છે, કહેવામાં આવી છે સંકલન સમિતિ દ્વારા કે જો રૂપાલાભાઈની ટિકિટ રદ નહીં થાય ને તો અમે બેલેટ પેપરથી ચૂંટણી કરાવશું. એટલે કે લોકસભાનો જે નિયમ છે એ પ્રમાણે ત્રણસો ચોર્યાસી કરતાં વધારે નામાંકન ભરાય છે તો પછી ઈવીએમને રદ કરીને બેલેટ પેપર ઉપર. હવે અમુક લોકો એમ કહે છે કે તમે બેલેટ પેપર ઉપર ચૂંટણી કરાવીને શું કરશો, પણ અમે એમ કહી રહ્યા છીએ કે આટલો અમારો વિરોધ છે, સર્વ સમાજ અઢારે વરણ અમારી સાથે છે, મુદ્દો એટલો મહત્ત્વનો છે, છતાં પણ જો પેટનું પાણી નથી હલતું તો ક્યાંક બની શકે કે ઈવીએમ હેક હોય. હવે જો ઈવીએમ હેક હોય તો તમે આટલું કહી શકો કે હા અમે રૂપાલાને તો નહીં જ હટાવીએ. અમે માનીએ છીએ ને કેન્દ્રીય મંત્રી છે, ભૂલ કોનાથી નથી થતી, વિનાશકાળે વિપરીત બુદ્ધિ હોઈ શકે, તો એમને આજે સ્ટેટમેન્ટ આપેલું છે તો બની શકે એમની કદાચ આજે સમયગાળો છે એમની સત્તાનો એનો કદાચ એન્ડ આવી ગયો હોય અને એટલા માટે બોલ્યા હોય, તો અમે સજા એટલા માટે આપવા માંગીએ છીએ કાલે ઉઠીને આ હલકું રાજકારણ કોઈ પણ સમાજને ટાર્ગેટ ના કરવામાં આવે, એટલા માટે અમારો વિરોધ છે.
સોળ તારીખ પછી શું નિર્ણય છે તમારો?
એના માટે તમારે સોળ તારીખે અમારી પાસે આવવું પડશે, મહારેલીમાં મહારેલી જોવી પડશે અને ત્યાં અમારા સમાજ, અરે સોરી, હા
એ તો ચૌદ ચૌદ તારીખે તમારું, ચૌદ તારીખે, સોળ તારીખ પછીનો ટર્નિંગ પોઈન્ટ શું છે તમારો?
સોળ તારીખનો જે ટર્નિંગ પોઈન્ટ છે મારું એ જ વાક્ય છે, આ જ વાક્યને હું આમાં કહું છું કે ચૌદ તારીખે અમારું જે મહાસંમેલન છે એ ચર્ચા વિચારણા માટેનું જ છે કે અમે એમાં ફાઇનલ ડિસિઝન લઈ લઈશું કે હવે અમે સોળ તારીખે શું કરશું. જાઓ રૂપાલાભાઈની ટિકિટ રદ નહીં થાય.
એમને તમે રાજકોટની અંદર ચારસો સાડા ચારસો ફોર્મ ભરવાના, છવ્વીસ બેઠક ઉપર તમારું શું ટર્નિંગ પોઈન્ટ છે?
બસ અમારું આ જ વસ્તુ છે કે અમને તો બધા એમ કહી રહ્યા છે કે ક્ષત્રિય સમાજને તમે અવગણો છો, જે ક્ષત્રિય સમાજે એના રજવાડા આપી દીધા, પાંચસો ને બાસઠ રજવાડાનું વિલીનીકરણ કર્યું, તો ત્યારે જ આ અખંડ ભારતનું નિર્માણ થયું, ત્યારે જ આ લોકશાહી આવી છે. જો વિલીનીકરણ ના થયું હોત તો ત્યાં લોકશાહી ના હોત, તાનાશાહી જ હોત, જે રીતે ચીનમાં બધી જગ્યાએ છે એ જ રીતના હોય. તો હવે લોકશાહીનું પર્વ છે અને એ લોકો અમને ઇગ્નોર કરી રહ્યા છે કે ભાઈ એ ક્ષત્રિય સમાજના વિરોધથી શું છે, તો અમે પણ હવે સમજાવી દઈશું કે ભાઈ બની શકે છવ્વીસે છવ્વીસ સીટ ઉપર અપક્ષ ઉમેદવારી અમારી બધાની નોંધાવાય અને છવ્વીસે છવ્વીસ બેઠક ઉપર બેલેટ પેપર થઈ શકે છે, થઈ શકે છે. ફરીથી હું આ શબ્દ બોલીશ.
પણ ગુજરાત મૂકીને પણ બહાર જે છત્રીઓ છે અને ખાલી બેનો જ આવે છે, તમે શું ભાઈઓને સાથે લાવવા નથી ઈચ્છતા કે ભાઈઓ પણ આ ફોર્મ ભરે?
જી, ના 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 ના, અરે ના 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 ના, આપના દ્વારા કદાચ આપને ગેરમાર્ગે દોરવામાં હશે અથવા આપની માહિતી થોડી અપૂરતી હશે. મકરાણા સાહેબ પણ આવેલા, શશી રાણા સાહેબ આવેલા.
ફોર્મની બાબતમાં છે, ખાલી અત્યારે બેનો ઉપાડે છે તો ભાઈઓ પણ ફોર્મ ઉપાડે એવી તમે શું ઈચ્છા
ફોર્મ ઉપાડે છે ને.
એમાં એવું છે, ફોર્મ તો લેવા માટે ભાઈઓ પણ છે, પણ આપ એ વસ્તુ સમજો, અસ્મિતા કોની છે?
નહીં નહીં, બહેનો પણ છે અને ભાઈઓ પણ છે. અત્યારે અસ્મિતા ખાલી બહેનો ઉપર છે, પણ ભાઈઓ પણ સાથે તમારી સાથે જોડાણા છે, તમારી સાથે જોડાણા છે, અન્ય સમાજ પણ જોડાણા છે.
છે જ છે જ ભાઈઓ અમારી. જી,
તો તમે શું મેસેજ દેવા માંગો છો? ફક્ત ભાઈઓ જ ફોર્મ ઉપાડે કે દરેક સમાજ ફોર્મ ઉપાડે?
હું હું આજના આ માધ્યમ દ્વારા એ કહેવા માંગુ છું કે અમે ક્ષાત્ર ધર્મ નિભાવીએ છીએ. અમે અઢારે વરણને આહવાન કરીએ છીએ કે અપક્ષ તરીકે જનતાને તો સાચી વસ્તુ કહું ને તો બંધારણ શું છે, કાયદો શું છે ને આ બધું ભણવાની ખરેખર જરૂર છે. અપક્ષ તમે ઉમેદવારી નોંધાવી શકો છો. તમારી જે લાયકાત છે, લોકસભા માટે મિનિમમ ઉંમર પચીસ વર્ષની છે, તો જે પણ યુવાન યુવતી પચીસ વર્ષથી ઉપર છે એ પણ ફોર્મ ભરીને અપક્ષ ચૂંટણી લડી શકે છે. તો દરેક સમાજને હું કહું છું, અમે ક્ષત્રિય સમાજના બહેનો અત્યારે ફોર્મ લઈએ છીએ, ભાઈઓ આવીને વયા ગયા કારણ કે અમારે મહારેલી છે, એનું સંમેલનનું એ કામ કરે છે એટલા માટે હાજર નથી, પણ બહેનો પણ ઉપાડે છે ફોર્મ, ભાઈઓ પણ ઉપાડે છે. અને અમને જાણકારી હમણાં થોડી વાર પહેલાં એ પણ મળી, અપક્ષના પણ અડસઠ જેટલા ફોર્મ ઉપાડ્યા છે. જો આપને જાણકારી હશે તો બીજા કોઈ પણ સમાજ જે અમારી સાથે અત્યારે હાલ કનેક્ટમાં નથી એમના દ્વારા પણ અડસઠ ફોર્મ તો આજે ઉપડી જ ગયા છે.
અત્યારે હાલ સો ઉપર ફોર્મ ગયેલા છે અને બીજે ઘણા જિલ્લાઓમાં ફોર્મ કન્ટિન્યુ ફોર્મ ઉપાડવાનું ચાલુ છે.
હમ જી જી જી
તો શું આ ફોર્મ ખરેખર તમારો એક વિજય થવાનો કે તમે એક સબક શીખવવા માટે કરી રહ્યા છો કે શું છે?
જો અમે હું એક શિક્ષિત નારી તરીકે હું આપના શબ્દને તો સમર્થન નથી આપતી, પણ હું એટલું જરૂર કહી શકું છું, વડીલો સાથે ચર્ચા થયા બાદ હું આગળ કહીશ, પણ જે રીતે અત્યારે ફોર્મ ઉપાડી રહ્યા છે, જે રીતે અમે આગળ વધી રહ્યા છે, કોઈ પણ વ્યક્તિ હોય ને એ જ્યારે લડત આપે છે ને તો એનો અંતિમ ધ્યેય છે ને વિજયનો હોય. હવે વિજય મળે છે કે નહીં ને એ એમના પ્રયત્ન વચ્ચે કાંઈ રાજકારણ ન આવી જાય એના ઉપર પણ આ વસ્તુ આધાર રાખે છે. તો અમારો અંતિમ વિજય એક જ છે કે રૂપાલાભાઈની ટિકિટ રદ કરો અને અમે એના માટે લડત આપી રહ્યા છીએ. અને મા અંબેને ચૈત્રી નવરાત્રિ છે, મા અંબેને પ્રાર્થના કરું કે અમારી સાથે કોઈ રાજકારણ રમાઈ ન જાય ને અમે અમારા હેતુને પાર કરી શકીએ.
હવે ચૌદ તારીખે જે તમે મહાસંમેલન બોલાવી રહ્યા છો એમાં દરેક સમાજને તમે બોલાવો, અઢારે અઢાર વર્ણને બોલાવો છો, તો ક્યાં આવવાનું, કઈ જગ્યાએ આવવાનું અને આ સંમેલન પછીનું શું ટર્નિંગ પોઈન્ટ છે? ખાસ લોકો જે સમય સમય અને તારીખ અડધું સોશિયલ મીડિયા ઉપર ચાલુ હોય છે, તમે બોલાવવા માંગો છો, કઈ રીતે બોલાવવા માંગો છો?
હમ જી, હું ક્ષત્રિય સમાજની નારી તરીકે એ લોકોને એ જાણકારી આપવા માગું છું કે અમારે રવિવારે ચૌદ તારીખે રતનપર છે એ ક્ષત્રિય અસ્મિતા સંમેલન છે, અઢારે વરણનું છે અને ચાર વાગ્યાનો સમય આપેલો છે. અમે એવી અપેક્ષા રાખીએ છીએ કે ચાર વાગે અમારું જે કંઈ પણ સંમેલન છે એ ચાલુ થઈ જાય અને માત્ર ક્ષત્રિયનું જ નથી, સર્વે સમાજ આની અંદર ભાગ લઈ શકે છે. પણ જે મુદ્દો છે ને એ ક્ષત્રિયાણીની અસ્મિતાનો છે, તો બધા એમાં આવી શકે છે. જાહેર આમંત્રણ છે. અમે કોઈ પણ જાતની લોકશાહી ઢબની વિરુદ્ધમાં નથી જઈ રહ્યા, અમે માત્ર સંમેલન કરીએ છીએ.
ચૌદ તારીખે ચૌદ તારીખે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરનો જન્મદિવસ પણ છે, એટલે કદાચ તમને ચૌદ તારીખે જે તમારું સંમેલન છે, સાથે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરનું પણ તિથિ એટલે જન્મદિવસ છે, લોકો તમારી સાથે કેટલા લોકો આ સાથે સાથ આવશે?
હા, કેમ ના આવે? જે લોકો શિક્ષિત છે, જે લોકો જાગૃત છે, જે લોકો મુદ્દાને ગહન રીતે સમજ્યા છે ને, એ લોકો તો સાથ આપવાના છે. હવે અમુક લોકોને ડાયવર્ટ શું કરે છે ખબર છે? કે ક્ષત્રિય સમાજ છે ને કોઈ પક્ષ સાથે જોડાઈ ગયો છે અથવા તો ક્ષત્રિય સમાજ બીજેપીની વિરુદ્ધ છે. અમે કેસરિયા કરેલા છે, અમારો ક્ષત્રિય સમાજ હિન્દુનો સમાજ છે, અમે હિન્દુ લાવનાર, રામને લાવનાર, અમે એની વિરુદ્ધમાં નથી. પણ એ લોકો અમને છાવ એને છાવરે છે એ વ્યક્તિને જેને અમારી અસ્મિતા ઉપર કર્યું છે, એટલા માટે અમે આ વિરોધ કરી છે. અને અઢારે વરણનો અમને સપોર્ટ છે. અને જ્યારે અમારું સંમેલન છે, આપ ખુદ પણ જોઈ શકશો. આપ આવજો, પધારજો, આપને પણ આમંત્રણ છે કે આપ ખુદ જોજો કે જે અમે સંમેલન કરી રહ્યા છીએ એનો ખરેખર હેતુ શું છે અને કેટલો એ ફળીભૂત થયો છે. અને સર્વે સમાજને અપીલ છે કે આપ પણ પધારશો.
મારી સાથે હાલ ભગવત ભૂમિ સમાચારના તમે ક્ષત્રિયાણીનું આ સૌથી મોટામાં મોટું સંમેલન ભરાઈ રહ્યું છે, પણ મારો પ્રશ્ન એક છે, શું રૂપાલા ફોર્મ પાછું ખેંચશે? નહીં ખેંચે તો શું રૂપાલાને કદાચ જીતી જાય, હારી જાય, શું એની આબરૂ છે? તો આ એક પ્રશ્ન પોઈન્ટ છે. આબરૂ ન હોય તો આગળ વધજો, નકર પછી અમે આ સીટ ઉપર છે, તૈયાર રહેજો. ફરી મળશું ભગવત ભૂમિ સમાચાર. જય હિન્દ.